અને કેટલું મિસબિહેવ કર્યું છે અમારી જોડે. કાલે બધા એમ કહે છે કે અમારી પરથી બુલડોઝર ફેરવો. આજે ઘર એ લોકોનું સપનું હોય છે, તો બેની લડાઈમાં ત્રીજી બિલાડી આવી ક્યાંથી?
શહેરના થલતેજ વોર્ડના સ્નેહાંજલિ સોસાયટીમાં આજે એક અજબ ગજબ કિસ્સો સામે આવ્યો છે. આ કિસ્સો એવો છે કે 25 કે 30 વર્ષ પહેલાં બિલ્ડરને જે પ્લોટ ફાળવવામાં આવ્યો હતો એની જગ્યાએ બિલ્ડરે બીજી જગ્યાએ ખોટી રીતે ઓડામાં પ્લાન પાસ કરાવીને સોસાયટી ઊભી કરી અને જે બાદ તમામ રહીશોને તે મકાનો વેચી માર્યા અને 30 વર્ષ સુધી અહીંયા રહીશો રહે છે. જ્યારે હવે કોર્પોરેશન દ્વારા એ બિલ્ડરની કરેલી ભૂલો, ઓડાની કરેલી ભૂલો, ખોટા પ્લાન પાસ કરેલાની ભૂલો ને કારણે તમામ સોસાયટીને ખાલી કરાવીને મકાન તોડવાની નોટિસો અપાઈ છે, જે આજે Ahmedabad માં ટોક ઓફ the town મુદ્દો બન્યો છે. ત્યારે અમે અહીંયા પહોંચ્યા છીએ. અમારી સાથે રહીશો જોડાયા છે. 25 રહીશો છે, જેમાંથી 23 રહીશો તો માત્ર વૃદ્ધો છે, વિધવાઓ છે. એ લોકો પાસે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી, પરંતુ કોર્પોરેશને નોટિસ આપી દીધી છે કે હાલને હાલ તમારા મકાન તૂટશે, તમારે અહીંયાથી જવું પડશે. ભૂલ બિલ્ડરની હોય, માલિકની હોય કે પછી રહીશોની હોય, આપણે ચર્ચા કરીએ શું વિવાદ છે બધો. સૌથી પહેલાં અમારી સાથે બેન જોડાયા. બેન, તમારું નામ શું?
ડિમ્પલ પટેલ.
ડિમ્પલબેન, તમે અહીંયા જ રહ્યો છો? કેટલા વર્ષો?
હા, અહીંયા જ રહીએ છીએ અમે તો ઘણા લગભગ 25-27 વર્ષથી રહું છું હું અહીંયા. અને આ સોસાયટી 89માં આ લોકો બધા જે ફર્સ્ટ ટાઈમ રહેવા આવ્યા અને બધાએ લોન લઈને અહીંયા ઘર લીધા છે. બધા every time every year tax ભરે છે. હમણાં લેટેસ્ટમાં પ્રોપર્ટી કાર્ડ બી ઇસ્યુ કર્યા છે. અને ગવર્મેન્ટ ત્યારે એટલા વર્ષો પહેલાં કહે છે કે તમે ભૂલથી તમારો આ પ્લોટ નથી, ફાઇનલ પ્લોટ તમારો 68 નંબર છે, જે તમે જોઈ શકો છો સામે. તો ઓકે, એના માટે આ ફાઇટ ચાલતી હતી, ચાલતી હતી. અમે કીધું ઓકે ફાઇન, 68 નંબરનો પ્લોટ અમને આપી દો. હજી સુધી 68 નંબરનો પ્લોટ આપ્યો નથી. ઇન બિટવીન આટલા વર્ષોના રિઝલ્ટમાં એ ત્યાં આગળ સ્કીમ બી બની ગઈ, છતાં બી કોઈ એક્શન ના લેવાયા. અને અમને લોકોને હવે કહે છે અને થર્ડ પાર્ટી કે ધર્મેશભાઈ નિધિ કન્સ્ટ્રક્શનવાળા આ બેની પ્લોટની ફેરબદલીમાં થર્ડ પાર્ટી કઈ રીતે ઘૂસી એ બી એક ક્વેશ્ચન માર્ક છે. બીજો ક્વેશ્ચન માર્ક છે, અમારો પ્લોટ અમારો ગેરકાયદેસર તમે કરો છો, તમારો 68 નંબરનો પ્લોટ અમને આપી દો. એ કોર્પોરેશનની ઈચ્છા વગર એક પાંદડું બી જો ઘરે હલતું ના હોય તો આટલી મોટી ગંદી ગેમ કઈ રીતે પોસિબલ છે? આજે ઘર એ લોકોનું સપનું હોય છે Ahmedabad જેવી મેગા સિટીમાં. તો આજે આ લોકો વર્ષોથી એક એક પાઈ જોડી લોન લઈને ઘરો બનાવ્યા છે અને આજે તમે સડનલી એમ કહો તોડી નાખો. અને કેટલું મિસબિહેવ કર્યું છે અમારી જોડે કે ગટર લાઈન તોડે અને પોલીસો લઈને કે કાલે અમે આવીશું, થાય એ કરી લો, અમે તોડીશું. તો માણસ જાય ક્યાં? આજે આટલી બધી પબ્લિક લઈને જવાનું ક્યાં? કાલે બધા એમ કહે છે કે અમારી પરથી બુલડોઝર ફેરવો, અમે આમ કરવું હોય તો કરો, ઘર નથી તો અમારે રહેવાનો શું મતલબ? કોઈ એવી કેપેસિટી નથી કે લોકો બીજા ઘર ખરીદે.
બિલ્ડરનું નામ શું છે? કોણે આ ખેલ કર્યો?
અંજના બિલ્ડર્સે જે તે સમયે સ્નેહાંજલી સોસાયટી બની, સ્નેહાંજલી સોસાયટીએ અંજના બિલ્ડર્સને હાયર કર્યા બિલ્ડિંગ બનાવવા અને ઓડામાંથી આવ્યું કે આ તમારો પ્લોટ તમને ફાળવવામાં આવ્યો છે, રાઈટ? થોડોક ટાઈમ પછી બન્યા પછી ત્યાંથી એવું કહેવા માંગે છે કે ના, આ નહીં, તમારો તો પ્લોટ ત્યાં છે, અડધો અડધ. તો જો ખરેખર એ વસ્તુ હતી તો ત્યારે તોડવું હતું ને ઓડાને કોર્પોરેશને. આટલા વર્ષો તમે ગેમ કરી, હા, અમે પ્લોટ આપી દીધો, અમારા ભાગનો પ્લોટ માટે તમે જે અમારી જોડે કેસ કર્યો તો એ પ્લોટ ક્યાં ગયો? એક જ ક્વેશ્ચન માર્ક. અમને 68 નંબરનો પ્લોટ આપો, વાત પતી ગઈ, બીજું કંઈ જોઈતું જ નથી. જેનો વાંક જેની જે મને, અને આ વસ્તુ કોર્પોરેશનના હાથમાં છે. આજે કોર્પોરેશન કરોડો પ્રોજેક્ટો આ સિંધુ ભવનથી લઈને દરેક જગ્યાએ કરે છે અને અહીંયા 41 કરોડ માટે આજે આ જે ધતિંગ થઈ રહ્યા છે અને 41 કરોડનો સવાલ નથી, અમારે નથી જોઈતું, અમને અમારો પ્લોટ આપી દો, અમને 68 નંબરનો પ્લોટ આપો. અને બીજું 68 નંબરના પ્લોટ પર બિલ્ડિંગ કઈ રીતે બન્યું એનો જવાબ અમારે જોઈએ છે, અમારે એ જવાબ જોઈએ છે. પછી એવું કહેવામાં આવ્યું કે 3 કરોડ 71 લાખ ભરો એટલે તમારું વાંધો નહીં આવે, એ ભર્યા. આજે કોર્પોરેશન એમ કહે છે કે એ તો તમારે લેવા આવે તો તમારે, અમે કીધું અમારે પૈસા ભરેલા છે, તમે કઈ રીતે તોડવા આવો છો? તો એનોય જવાબ આપવા તૈયાર નથી.
આજે આ પરિસ્થિતિ
અંદર બિલ્ડરો ભેગા હોય ને કોર્પોરેશન બધા ભેગા હે ભાઈ.
અમારા ઘર જોઈએ છે, 68 નંબરનો પ્લોટ
અમારે 68 નંબરનો પ્લોટ જોઈએ, એ અમને કંઈ ખબર નહીં.
ચલાવવાથી અમને અમારી જગ્યા મળી જવાની છે. અમારે 68 નંબરનો પ્લોટ જોઈએ એટલે જોઈએ, વાત પતી ગઈ. અને બીજું કે ધર્મેશ નિધિ કન્સ્ટ્રક્શને એન્ટ્રી કઈ રીતે લીધી જ્યારે આટલા કોર્ટના કેસ ચાલતા હતા કે આ જે કોર્પોરેશને આ લડાઈ ચાલતી હતી તો બેની લડાઈમાં ત્રીજી બિલાડી આવી ક્યાંથી?
મારું નામ રાકેશ મહેરા, હું આમ આદમી પાર્ટીમાંથી છું.
શું વિવાદ છે અહીંયા? અત્યારે રહીશો પોતાનો જીવ દાવ પર લગાડવા તૈયાર છે. તેઓ કહી રહ્યા છે કે કાલ જો બુલડોઝર આવશે તો અમે મરી જઈશું તમારી ઉપર. શું તો એવો વિવાદ છે કે આજે આ પરિસ્થિતિ?
અહીંયા તમે જુઓ ને તો સૌથી વધારે એજેડ લોકો છે કે જે 1987થી અહીં રહે છે. 87માં એ સમયે ઔડા હતું. ઔડા પછી વિસ્તારના કારણે એએમસીમાં આવ્યું. ઔડાએ જે સમયે પ્લાન પાસ કર્યો, લોકોના મકાન ફળવાયા. જે વ્યક્તિની જમીન નથી એ વ્યક્તિની જમીન બતાવીને લોકોને જગ્યા આપી, લોન આપી, લોન આ તમામ લોકોએ ભરી દીધી. અને આમાં મોસ્ટ ઓફ લોકો છે ને એ ઓએનજીસીના વર્કરો છે, સરકારી કર્મચારીઓ સમજી લો, બરાબર ને? આટલા સમય પછી જે મૂળ માલિક હતો એની જમીન સામે હતી. માલિકને ખબર પડી કે ભાઈ આ ખોટી જગ્યાએ બનાવ્યું છે કે ભાઈ ષડયંત્ર કરીને બનાવ્યું છે, એ છતાં એની પોતાની જમીનમાં આ લોકોને કોઈ જગ્યા ના આપી કે ટ્રાન્સફર ના કરે કે ક્યાં ફ્લેટ ના ફાળવ્યો અને બીજા લોકોને ફ્લેટ વેચી માર્યા. એટલે આ તમામ પ્રકારનું ષડયંત્ર એ ઔડા હોય કે મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓની સાથે સાંઠગાંઠ કરીને કરવામાં આવ્યું છે. અત્યારે આટલી ઉંમરે આ લોકો ક્યાં જાય? પ્રશ્ન એ છે કે હિન્દુઓની સરકારની વાત થાય છે, આમાંથી કોઈ મુસ્લિમ નથી, કોઈ અન્ય ધર્મનો નથી, બધા હિન્દુઓ જ છે. આ લોકોએ આ દેશના જે પ્રધાનમંત્રી છે એને વોટ આપીને મુખ્યમંત્રી બનાવ્યા છે.
આ દેશના ગૃહમંત્રી બનાવ્યા છે, અત્યારે પણ વોટ આપે છે. કટ્ટર હિન્દુ લોકો છે અને કટ્ટર ભાજપના લોકો છે, બરાબર ને? એટલે આજે હિન્દુઓની સરકાર હિન્દુઓના જ મકાન તોડવા માટે પડીને હિન્દુઓના ઘરની બહાર કરવા માંડી. એટલે ખૂબ મોટો પ્રશ્ન છે. મૂળ વસ્તુ એ છે કે જે મુખ્ય આરોપી છે બિલ્ડર, એને છાવરવામાં આવી રહ્યો છે, એને બચાવવામાં આવી રહ્યો છે, એની જોડે શું સાંઠગાંઠ કરી છે એ ખબર નહીં. મુખ્યમંત્રી ખુદે કીધું કે ભાઈ બાજુમાં એકતા નામની જે સ્કીમ છે એમાં આ લોકોના 3 BHK આપે. મુખ્યમંત્રીની વાત મ્યુનિસિપલ કમિશનર નહીં માની રહ્યા. વિચાર કરો, એટલે મુખ્યમંત્રી છે કે પટ્ટાવાળા છે એ સમજવું જરૂરી છે પબ્લિકે, બરાબર ને? એટલે આ હિન્દુઓની સરકારમાં હિન્દુઓની જે હાલત થઈ રહી છે એને હિન્દુ મુસ્લિમના કારણે જે પબ્લિક હોય એના માટે બી એક સંદેશ છે કે આજે જે લોકો 40 વર્ષથી અહીં રહે છે, પોતાના ખૂન પસીના પૈસાથી ઘર માર બનાવ્યા છે, બરાબર ને? પોતાના બાળકો અહીંયા આગળ પેદા કર્યા છે, તમામ પ્રકારના ડોક્યુમેન્ટ છે, એ છતાં પણ આ લોકોના ઘર આજે તોડવા માટે આવી રહ્યા છે. અમે લોકો સતત 5 દિવસથી આ લોકોની મદદમાં છીએ, અત્યારે બી અહીંયા બેઠા છે, બુલડોઝર આવે તેની સામે અમે બેસવા માટે તૈયાર છે. પણ મૂળ વસ્તુ એ છે કે હિન્દુઓની સરકાર છે, અહીંના મુખ્યમંત્રી છે ભૂપેન્દ્ર દાદા, દાદા એ સન્માનીય શબ્દ છે, તો દાદા એની ફરજ નિભાવે અને આ લોકોના ઘર બચાવે, કાં તો બીજે કંઈ આશિયાનો આપે ને ત્યાં સુધી આ લોકોને રહેવા દે. આ મારી માગણી છે.
જે રીતે અહીંયા કોર્પોરેટર સાથે અમે ચર્ચા કરી, એમણે કીધું છે કે અમે લોકો પ્લોટ લેવા તૈયાર છીએ, તમારી સાથે બેઠક કરવા જ નથી રહી. શું એમાં
આવે ને બેઠક કરે, બધા રેડી છો ને? બધા રેડી છે. ખાલી વાત કરવાથી એ મતલબ નથી આવવાનો, તમારે અહીંયા આવીને એનું કામ બતાવવું પડે, લેખિતમાં તમારે રાઇટિંગમાં આપવું પડે, બરાબર? એટલે વસ્તુ એ છે કે ખાલી વાતો કરવી, મોટી મોટી ખેંચવી એનો મતલબ નથી.
તૈયારની માંગ
હા, એ જ માંગણી છે.
તમામ માહિતી અમને સામે આવી રહી છે કે જે બિલ્ડરે જ્યારે અહીંયા બાંધકામ શરૂ કર્યું હતું, થોડાક સમય પછી એ બિલ્ડરને ખ્યાલ આવ્યો કે મારો પ્લોટ પેલો છે અને આ પ્લોટ તો ગેરકાયદે, છતાં ઓડાએ તે ચલાવી રાખ્યું, ક્યાંક ને ક્યાંક ચાલ્યું અને અમુક એને ઘણા સમય પછી આજે જમીનના જે મૂળ માલિક છે તે જાગ્યા, તે આ હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ પહોંચ્યા, જે બાદ વિવાદ વધ્યો અને હવે અને જે મૂળ માલિક છે તેને પોતાનો પ્લોટ મળી ગયો છે. જે બિલ્ડર છે એણે ક્યાંક ને ક્યાંક આમાં ધ્યાન અથવા ગેરવર્તણૂક કરીને સામે બી મકાન બનાવી દો. ક્યાંક ને ક્યાંક બિલ્ડરનો વાંક છે, કોર્પોરેશનનો વાંક છે અને હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટમાં બી છેલ્લા કેટલાય સમયથી આ તમામ રહીશો લડી રહ્યા છે. આજે આ તોડવાનો સમય આવ્યો છે ત્યારે સ્વાભાવિક છે કે જે પણ રહીશો છે તેમનો ગુસ્સો સામે આવી રહ્યો છે. તેઓ કહી રહ્યા છે કે આવતીકાલે જો અહીંયા બુલડોઝર આવશે તો અમે આ સૂઈ જઈશું, જાન જેવા તૈયાર છીએ, કારણ કે અમે પૂરા પૈસા ભર્યા છે અને 30 વર્ષથી અમે રહીએ છીએ અને અમે લોનો ભરી ભરીને અમે મકાન બનાવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કોઈનું ઘર તૂટે છે, સપનું તૂટે છે, તો સરકારે અને મુખ્યમંત્રીએ કે કોઈ પણ ઓથોરિટીએ જવાબ દેવો પડશે. કેમેરામેન ઋષભ સાથે કમલેશ ઓયડા, HD news, Ahmedabad.